પ્રાથમિક શાળામાં ભણીએ છીએ. અમારા આ જ્યારની રેલગાડી બની છે ત્યારે તે નાળામાં જ્યારે હોય ત્યારે પાણી ભરી જાય છે ને અમારે વાન પણ આવવાની તકલીફ છે. અમારે એક કમર કમર સુધી પાણી ભરાય છે. અમારું ભણતર પણ બગડે છે અને અમે અમારી અગરી અંદર જઈને છળકીએ છીએ, તે પણ અમારી જાનને જોખમ જઈને જઈએ છીએ અમે.
અમે ચાર પાંચ ગામોનો છે, સનોટ છે, રાજપુરા, ગુમાનપુરા, માનપુરા, ઓરડી, માનપુરા, નવી કેતર, નવી સાઠ. હે, હું 15થી સરપંચ છું સાહેબ. હા, અરે મેં સાહેબ મારી ગાડી મૂકીને આવ્યો છું અમિત સાહેબ. મેં ગાડી અમિત સાહેબ મારી ગાડી મૂકીને આવ્યો છે. હું શાકભાજી લઈને જતો પણ મારી ગાડી મેં હોમે મૂકીને આવ્યો છું. આ બે છે ને મારો ક્યાં ક્યાં કોઈ મને આવી ગયું છે, એટલે ગાડી મેં હોમે મૂકી આવ્યો. બોલો સાહેબ. હા.
એવું કહીએ છીએ કે આ જે રેલવે વાળા નાળા બન્યો ત્યાર પછી રેલવે તંત્રને વારંવાર રજૂઆત આવો કરતા છતાં પણ આ કોઈ નિકાલ આવતો નથી. અને તેન તલાવથી માનપુરા આ પાંચ ગામના સંપર્કનો રોડ છે અને તેથી ખેડૂતોને અવર જવર માટે જે માલ વ્યવહાર વ્યવહાર હોય, લઈ જવો હોય, લાવવો હોય, એ બધાને પણ આ તકલીફ પડે છે.